સુરતના વરાછા વિસ્તારમાં પાલિકાની આરોગ્ય વિભાગની ટીમે પોલીસને સાથે રાખી વરાછા તાસની વાડીમાં દરોડા પાડી ત્યાંથી શંકાસ્પદ એકસો પચાસ કિલોથી વધુ પનીરનો જથ્થો ઝડપી પાડી સેમ્પલ લીધા હતા. સુરતમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારાઓ સામે આરોગ્ય વિભાગે લાલ આંખ કરી છે, ત્યારે સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમે વરાછા પોલીસની ટીમને સાથે રાખી વરાછા તાસની વાડીમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી શંકાસ્પદ એકસો પચાસ કિલોથી વધુ પનીરનો જથ્થો મળ્યો હતો. જેથી આરોગ્ય વિભાગની ટીમે પનીરના જથ્થાના સેમ્પલો લઈ ટેસ્ટમાં લેબમાં મોકલી આપ્યા હતા. તો પોલીસ અને પાલિકાની ટીમની કામગીરીને લઈ અખાદ્ય વસ્તુ વેચનારાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો.
હું D K Patel, food safety officer, Surat મહાનગરપાલિકા. અ, વરાછા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ફૂડ વિભાગની ટીમ સાથે મળી એક ડુપ્લિકેટ પનીર શંકાસ્પદ હોય તેવી માહિતી મળતા અમોએ પ્લોટ નંબર એકસો સોળ, દુકાન નંબર બે, તાસની વાડી, એકે રોડ, સુરત ખાતે આવેલા છીએ અને ત્યાં પનીરનો જે શંકાસ્પદ નમૂનો લઈ અને પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે તથા જેનો પૃથ્થકરણ અહેવાલ આવે આગળની કાર્યવાહી કરવામાં આવશે.